અને આ બાજુ એક ચૂંટણી વખતનો વધુ એક વીડિયો વાયરલ થયો છે અને એ પણ ભારતીય જનતા પાર્ટીના એક નેતા, પૂર્વ ધારાસભ્ય કાળુ વિરાણીનો વીડિયો વાયરલ થયો છે, જેમાં કાળુ વિરાણી કોઈની સાથે ફોન ઉપર વાત કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના નેતા છે, ધારાસભ્ય રહી ચૂક્યા છે કાળુભાઈ વિરાણી, પણ ફોન ઉપર વાત કરતા એવું કહે છે કે આ વખતે મત પંજામાં નાખવાનો છે. જેનીબેનને જીતાડવા માટે એ ફોન ઉપર કોઈની સાથે વાત કરી રહ્યા છે અને આ વીડિયો સામે આવતા ભારતીય જનતા પાર્ટીની અંદર ફરી એકવાર ખળભળાટ મચ્યો છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીની અંદરના જ લોકો પક્ષને નુકસાન કરાવ્યું હોવાનું ચૂંટણીમાં આ લગભગ બીજો કે ત્રીજો કિસ્સો છે.
પંજામાં મતદાન કરવાનું છે જેનીબેન કમળને, બરાબર? કમળ એ છે ને નથી, એમાં કાંઈ લેવાનું કાંઈ કરે એમ એને જેમ ધ્યાની નથી દેતા કોઈ, ત્યારે એને પોરો દેવાનો છે. એટલે અત્યારે આ ચૂંટણી આપણે છે ને મહત્વની એટલે છે માધુજીભાઈ કે 5 મહિના જેવો આપણે પંચાયતની ચૂંટણી આવી જાય વાહે, એટલે અટાણે થોડુંક ગોઠવીને ભેગું કરીને એમાં પણ આપણે કાંઈ ના આવે.
થોડીક
તમે 5 પછી કે 100 જણા ગમે ત્યાં ભેગા થઈ અને ત્યાં ભજીયાનો પ્રોગ્રામ રાખો, અમારે ત્યાં બધું આવી જાય, જે જોવે એટલા જેટલાના ભજીયા ને ત્યાં કંદોઈ ને બધું મોકલી દે. ભલે પછી પાછા હોય જેટલા થાય ને એને ભજીયા ખવડાવી દો ફર્સ્ટ ક્લાસ. એટલે ભેગા થાય એટલે તમારે વાતે કરી દેવાય આ રીતે મતદાન કરવાનું સવારમાં ટાઢા પોરમાં 7 વાગ્યામાં.
એટલે પક્ષ વિરોધી પ્રવૃત્તિ અરવિંદ લાડાણી જવાહર ચાવડા પર આરોપ લગાવી ચૂક્યા છે અને આની પહેલા પણ ઘણા બધાના નામ એવા સામે આવ્યા, કેટલાક ચર્ચાના સ્વરૂપે સામે આવ્યા, કેટલાક ગર્ભિત રૂપે સામે આવ્યા હતા. પણ ભારતીય જનતા પાર્ટીની અંદર બધું જ સમૂહ સૂત્રું નથી એની સાબિતી વધુ એકવાર સામે આવી છે.